હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને. ભાઈ કેમ છો બધા? મજામાં મજામાં છે, મજામાં છે. તો આજે ફરીથી અમારા નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ભાઈ આજે પાછું થોડુંક વ્લોગમાં થોડુંક મોડું થઈ ગયું છે, 11 જેવું વાગી ગયું છે, એટલે પાછું ટાઈમ નહોતો એટલે નહોતો ચાલુ કર્યો, પાછો ચાલુ કરી દીધો છે. અને આજે ભાઈ વાતાવરણમાં હાવ પલટો મારી દીધો છે. હવે આજ તો તડકી નીકળી છે, બે દિવસ હવે ઠંડુ વાતાવરણ હતું. અને અમારે રેખુબેન જો આજે આવ્યા છે આટો ઉપર, મેથી ઉપર એને ભાઈ એની કા મેથી ઉપાડવા આવ્યા છો ને, ભજીયા ભજીયા ખાઈને જજો હો. પછી કાલ ખાધા તો આજ ન ખાધા, આજ વિયા જજો હવે. હાલો ભાઈને ભજીયા સાંજે ખબર દીધા એમ કે છે એના બા. અને ભાઈ જો અત્યારમાં પાછું અહીંયા કપડાં ધોવાનું ચાલુ થઈ ગયું. જો.
જય માતાજી, આજ તડકી નીકળી છે ને.
હા, તડકી નીકળી એટલે કપડાં ધોવા કા?
હા, કપડાં ધોઈ નાખી, નકર તો હુકાતાય નતા.
ઉકાતા હતા પણ તારે ધોવા નતા એમ કે.
હા, કાંઈ નહીં, તડકી નીકળી છે. અમને કેટલા અઠવાડિયે તડકી નીકળી છે.
અઠવાડિયે જ નથી નીકળી, સાચી વાત છે. ધોઈ નાખ હાલ ફટાફટ.
હા, તે હવે તમે કપડાં ધોઈ નાખી, તડકી નીકળી છે ને આજ દી દેખાણો છે.
આજ દી દેખાણો.
હા, કે તું અઠવાડિયેથી ને આજ દી દેખાણો.
તો હાલો ફેમિલી, અત્યારે પાછું થઈ ગયું છે જમવાનું, એટલે કે પાછું અમારે બપોરનું થઈ ગયું છે. કેમ કે 11 વાગે વ્લોગ ચાલુ કર્યો, પછી કાંઈ પાછું નોંધ દેવો કીધું જમવા બે ત્યારે લઈશું પાછું. અને ભાઈ શેનું શાક બનાવ્યું છે એ જોયું બધું. હા, શેનું શાક છે?
કપડાં બપડા ધોઈ નાખ્યા.
હા.
11 વાગે અને કીધું હવે બપોરનું બનાવી નાખ્યું કે બપોરનું શું બનાવી નાખ્યું? ગુવારનું શાક બનાવ્યું છે.
આ બધા આમ જો તારો સીન હરખો નથી આવતો આ બસ એમ.
નથી આવતો?
હા, હવે આવ્યો. એકવાર આમ જો ને તો પછી કેમેરો શૂટ કરી લે.
જો ગુવારનું શાક બનાવ્યું, આમાં દહીં છે.
હા, પરસેદી છે આજે.
છે, હા.
ચોખાની કા?
હા, તમારે શું લેવું છે પેલા?
પેલા ગુવારનું શાક દે ને.
પરસેદી પેલા ખવાય.
હા, હશે, હાલો પરસેદી દે.
કઈ ખબર ન પડે, પરસેદી પેલા લઈ લેવાય, પછી શાક ને એવું કહેવાય.
તો એમ તારી જેટલી ભાન ક્યાં પડે છે, તને એકને જ ભાન છે.
ભાન તો બધી હોય, ન હોય બધાયની.
તો પરસેદી દે હાલ ફટોફટ. તો હાલો ફેમિલી, જમી લઈ પછી પાછા મળી, કન્ટિન્યુ વ્લોગ બની રહેજો. હવે ક્યારે મળશું ખબર છે? જે મારે નાવાનું છે, નાઈન પછી જ મળશું, કાં નહીં મળ્યું કા?
4 વાગે હવે.
કેટલા વાગે?
4 વાગે.
ના ના, 4 વાગ્યા પહેલા આવી જાવ.
પેલા આવી જઈશું.
હા, 4 વાગ્યા પહેલા તો આવવું જ પડે ને. તો ભાઈ અમારા જીએનસી બેન કાંઈક કહેવા માંગે છે, હું કહેવા માંગે છે આપણે જોઈ લઈએ. જીએનસી બેન શું કહે છે એમ. શું કહો છો જીએનસી બેન, બોલો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી દેજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
લાઈક
આમાં કોમેન્ટ ને કેવું લાગ્યું? લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
એ હું ખબર છે, અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. લાઈક બોલતા આવડે છે, લાઈક બોલતા નથી આવડતું એને એ બરોબર. એટલે અમારે જીએનસી ને થોડુંક તબલ તો પડે છે બોલવામાં. કાં જીએનસી, હું તો કરસ?
હવે જો કામેથી ઊભા થઈ ગયા છે અમે.
અને કીધું આ ઘઉં તપવા નાખ્યા હતા ને, તે કીધું કંટીમાં નાખ્યા એટલે દળાઈ જાય, લોટ ઓલો કરવો જ જોઈશે ને.
હા, લોટ નથી મૂંદે આજે તો ખાઈશું હું સાંજે?
જરાય નથી લોટ. તા તો દળાઈ જાય છે, આપણે ઘરની ઘંટી નથી.
ઠીક, એટલે દળાઈ જાય ખાલી એમ ને,
કાં તો દળાઈ ને અડધી કલાકમાં હમણાં દળનું દળાઈ જાય.
દળીને ખાલી ફટોફટ
હા, તે તમે હવે કેમાં જાવ હે?
જ રહેવાનું. ક્યાં જવાનું કા પિન્ટુ?
હા,
ક્યાં જઈએ આપણે? હાચું કહીએ અત્યારે ઘરે જ રહેવાનું.
આપણે થોડા ક્યાં જઈએ.
હમણાં આમ કેતા હતા,
હા
ગામમાં જવું છે? હાલ એક ચક્કર મારી જવી નાની એવી.
સાયકલ લઈને આલા જાવ.
હા, તો હાલ હાલ જઈએ.
આ સાયકલ આમાં આપણે આ સાયકલ નો આવડો પડી જાય.
રેન્જો કેવાય, રેન્જો એને.
શું કહેવાય?
રેન્જો, રેન્જો.
રેન્જો કહેવાય.
હા, સાયકલ માં કેવાય રેન્જો.
રેન્જાના જમાના વીઆઈ ગયા કાં પિન્ટુ?
હવે બાઈક.
બાઈકના જમાના આવી ગયા કાં?
ગાડીઓ ફોર વ્હીલ નહીં
ફોર વ્હીલ તો આ આપણે જો અહીંયા જ છે નથી.
તેને તો ફોર વ્હીલ લઈને આલા જાવ.
હે, ફોર વ્હીલ લઈને જવું છે ભાઈ?
હે, ફેરવી લઈને ક્યાં જઈશું આપણે?
ફોર વ્હીલ લઈને જવું છે? હા, એના કરતા રેન્જો તારા.
ઊભી ઊભી વાળું
એ એમ ઊભા ઊભા ન વળે, વેક્સ ને એવું બધું ભરી લે ને હવે.
તો કેમ વળાય? આમ આમ વળાય ને.
ના ના, આ વેક્સ ભરી લે એવું. આ બધા વેક્સ ભરી લે.
હે, વેક્સ ભરવાના હે? કેટલાક કેટલાક નીકળ્યા હશે?
કેમ ખબર પડે? જબ
કેટલાક નું અંદાજે કેટલાક નું કામ થયું છે?
હે,
અંદાજે કેટલાક નું કામ થયું છે?
કેટલાકનું કામ થયું છે એમ?
હે,
તને કેટલાનું લાગે છે? બધું આજનું જ છે તો
મને ન ખબર પડે, તમે વેપારી દેવા લેવા જાવ એટલે મને પેશી ભરવાની ખબર પડે, બીજું કાંઈ નહીં.
એમ. હવે તો એ તો જોવું પડે કે ગણ્યું કાંઈ કાંટા ઉપર ગણ્યું ત્યારે ખબર પડે કેટલાનું કામ થાય એમ.
ગણવી ત્યારે ખબર પડે ને.
કાં હું જ ન ખબર પડે.
એ હાચું. હવે તો ભરીને પછી ગણી જોઈએ કેટલાક થાય છે, ગણવા જોઈશે ને.
એટલે અંદાજે ખબર તો પડી જાય કે ભાઈ 1000 1200 1300 નું કામ થઈ જાય.
હે,
કેટલા? 1200 1300 નું કામ થઈ જાય એટલું તો આરામથી થઈ જાય.
એટલું થઈ જાય.
બે જણા કામ બેઠા હોય એટલું થાય જ ને.
એક જણાનું એટલું થાય, બે જણાનું નહીં.
એક જણાનું એટલું થાય, એકનું ન થાય, બે નું થાય
હા, એ એકનું ન થાય, બે નું એટલું થાય. કેટલું?
એમ. તો જો ભાઈ આપણે આવી ગયા છીએ મારા કાકાના ધાબા ઉપર અને ભાઈ હવે જો હવે દી હાથમી ગયો છે અને અમારે રેન છે બેન જો ફતવા કરે છે. હસન જેન છે બેન, આ નામ બેન એક છે ને એટલે આમ ખબર નથી રહેતી હું નામ કેવું નહીં. જો આ જેન છે મારે જો ફદુડી ઉપર એ એવી રીતના હોય. લે લે, શું કરે છે તું? ફતવા કરે છો? ફતવા કરી રાખ. જો ભાઈ આ દી હવે હાથમી ગયો છે હવે. જો હવે અને આ બધું વાતાવરણ કેવું મસ્ત છે, એકદમ સુપર હિટ, કઈ ઘટે જ નહીં. જો આ બધું લીલું છમ અત્યારે બધી હરિયાળી થઈ ગઈ કાં પિન્ટુ?
હા હા હા.
હરિયાળી થઈ ગઈ એક નહીં મસ્ત નહીં હે એમ ને. તો હાલો ભાઈ, જો આજ આ વિડીયોના એન્ડ આપી દઈએ છીએ. મળશું આપણે કાલે એક નવા વ્લોગમાં. કાં સુધી બધાને જય માતાજી. અને ભાઈ આજનો વિડીયો અમારે કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જરીક લખી નાખજો. તો મળશું કાલે એક નવા વ્લોગમાં. કાં સુધી બધાને જય માતાજી. મળશું કાલે. Bye bye.